આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો 3 યુક્લિનર્સ દેશની રક્ષા જવાન કરે છે આપકે ઘરની રક્ષા 3 યુક્લિનર્સ કરેગા આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3 યુક્લિનર્સ માંગરોડ હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ દિવસની જુદી જુદી રીતે ઉજવણી કરવામાં આવી હતી જૂનાગઢ જિલ્લાના માંગરોડના હોમગાર્ડ યુનિટ દ્વારા આજરોજ હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી હતી માંગરોડના હોમગાર્ડ યુનિટ દ્વારા કમાન્ડિંગ ઓફિસ સુરઠિયાની આગેવાનીમાં હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે સ્વચ્છતા કાર્યક્રમ અને વૃક્ષારોપણનું આયોજન પણ કરવામાં આવ્યું હતું તેમજ હોમગાર્ડ યુનિટ દ્વારા કોવિડ નાઇન્ટીન અંતર્ગત લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી શહેરના મુખ્ય માર્ગો પર બેનરો લગાડીને માઇક દ્વારા લોકોને રેલી મારફતે જાગૃત કરવામાં આવ્યા હતા આ રેલીમાં માંગરોળ પોલીસ સ્ટેશનથી જેલ ઝાપાથી લઈને લીમડા ચોક ટાવર ચોક પર થઈને પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી આ વિવિધ કાર્યક્રમોમાં માંગરોળના તમામ હોમ હોમગાર્ડ મિત્રો પણ જોડાયા હતા તો છઠ્ઠી ડિસેમ્બર બે હજાર વીસ એ હોમગાર્ડ્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે માંગરોળ હોમગાર્ડ્સ યુનિટે હોમગાર્ડ્સ ડેમાં વૃક્ષારોપણ સફાઈ અભિયાન પછી કોરોના જનજાગૃતિ માટે સિટીની અંદર રેલી કાઢી લોકોને જાગૃત કરવા પ્રયત્ન કર્યા હતા